નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડના મોટા ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલનું નેવું વર્ષની વયે અવસાન થયું છે. શ્યામ બેનેગલનો નેવુંમો જન્મદિવસ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હતો. આ દિવસે તેને પોતાની ટીમ સાથે ઓફિસમાં કેક કાપી હતી. નેવું વર્ષની ઉંમરે પણ તેમને ફિલ્મ મેકિંગનો જુસ્સોથી ભરપૂર હતા. વિગતો મુજબ તેઓ બે ત્રણ ફિલ્મોમાં કામ કરી રહ્યા હતા. ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પ્રખ્યાત દિગ્દર્શક શ્યામ બેનેગલનું નિધન થયું છે. તેમણે નેવું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. શ્યામ ઘણા સમયથી બીમાર હતા અને પ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા વધતી ઉંમરના કારણે ઘણા સમયથી બીમાર હતા. તેમની પુત્રી પ્રિયા બેનિંગે આ સમાચારની પુષ્ટિ કરી છે અને કહ્યું છે કે એક દિવસ આવું થવાનું હતું. બેનિંગનો ભારત સરકાર દ્વારા ઓગણીસો ને સોતેરમાં પદ્મશ્રી અને ઓગણીસો એકાણુંમાં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. તેમની સફળ ફિલ્મોમાં મંથન, ઝુબેદા અને સરદારી બેગમનો સમાવેશ થાય છે. શ્યામ બેનેગલનું ત્યારે ગુરુદત્તના બીજા પિતરાઈ ભાઈ છે. તેઓ અમૃતા રાવલના બીજા પિતરાઈ ભાઈ પણ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.